Tapi જિલ્લાના નિઝર તાલુકામાં અનુસૂચિત જનજાતિના દાખલા માટે પડતી મુશ્કેલીઓનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ સાથે સ્થાનિક યુવાનોએ રાજ્યપાલને આવેદનપત્ર પાઠવ્યું. શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ અનુસૂચિત જનજાતિનો દાખલો કઢાવવા માટે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને કચેરીના કેટકેટલાય ધક્કા ખાવા પડતા હોય છે, જેને લઈને સ્થાનિક યુવાનોએ નિઝર મામલતદાર મારફતે રાજ્યપાલને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર નિઝર તાલુકામાં અનુસૂચિત જનજાતિના લોકો વસવાટ કરે છે, ત્યારે તેમને યોગ્ય રીતે દાખલો કાઢી આપવામાં આવે અને નિઝર તાલુકો એ આદિવાસી વિસ્તાર ધરાવતો આર્થિક રીતે પછાત વિસ્તાર હોય, જેથી શિક્ષણનું પ્રમાણ પણ ઓછું જોવા મળે છે. ત્યારે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પિતાનો શાળા છોડ્યાનો પ્રમાણપત્ર અમુક લોકો પાસેથી મળી આવે છે, પરંતુ તેમના દાદા કે પરદાદાની શાળા છોડ્યાનો પ્રમાણપત્ર મળી આવતું નથી. તેમજ કેટકેટલાય લોકોને ખેતીની જમીન ન હોવાને કારણે સાત બારની નકલ પણ તેમની પાસે હોતી નથી. ત્યારે આવા કેટલાક દસ્તાવેજો વિદ્યાર્થીઓ પાસે ન હોય ત્યારે તેમને જાતિનો દાખલો આપવામાં આવતો નથી, જેના કારણે વિદ્યાર્થીઓએ હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે અને તેમના શિક્ષણમાં અવરોધ ઊભો થતો હોય છે. જેથી આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ સાથે નિઝર તાલુકાના યુવાનોએ મામલતદાર મારફતે રાજ્યપાલને આવેદનપત્ર પાઠવ્યું હતું.
વેલદાફિયા નિઝર છે, ખેતી નહીં મળે અને અમુકના આર્થિક રીતે પછાત વિસ્તાર છે નિઝર તાલુકો, એટલે પૈસાના અભાવને કારણે ફાઇનાન્શિયલી એટલે થોડુંક લોકોમાં શું છે કે શિક્ષણનો અભાવ છે આપણા સમાજમાં. એટલે દાદાની પપ્પાની એલસી તો મળી જાય, પણ દાદા પરદાદાની એલસી આપણનેથી હોતી નહીં. તો કંઈક આ બાબતે થોડી છૂટછાટ આપવામાં આવે ને આ રસ્તો, એટલે આપણા અહીં જે કર્મચારી છે અમુક લોકો એમ કે કે કંઈક ડોક્યુમેન્ટ લઈને આવે કે નહીં થાય એમ, બિચારા પાસે કોઈ ડોક્યુમેન્ટ હોય, અમુક પાસે અધૂરો ડોક્યુમેન્ટ હોય તો નહીં, એટલે કંઈક રસ્તો કાઢો એમ, ડાયરેક્ટ નિરાકરણ લાવો કંઈક એમ, ડાયરેક્ટ દાખલો નહીં નીકળે એવું નહીં કહેતા એમ, કંઈક રસ્તો નીકળે અને આપણા આ સમસ્યાનું નિરાકરણ લાવે, નહીં તો આપણા છોકરાઓનું ભવિષ્ય કયા રસ્તે જશે એમ અવરોધ ઊભો થાય છે. એટલે છોકરાઓ માંડી વાળે છે પછી ભણવાનું, નવમા ધોરણથી આગળ પછી જઈ નહીં શકતા. તો આપ શ્રી અમારી આ રજૂઆત સાહેબને પણ કહો, અને આ તો અમે રાજ્યપાલ શ્રીને આપ્યું, પણ આપણી સ્થાનિક દ્રષ્ટિએ આ વસ્તુનું થોડુંક નિરાકરણ લાવો એમ, આપણી સ્થાનિક દ્રષ્ટિએ, કારણ કે બહુ બધા આ વિસ્તારના લોકોએ હમણાં આ વર્ષે ચાલુ વર્ષે મારા પર ફોન આવ્યા તો હું કહું એટલે ટાર્ગેટ પ્રમાણે પચાસથી સાઠ છોકરાઓએ આ વર્ષે શિક્ષણ માંડી વાળેલું છે એમ, છોકરાઓ નવમા ધોરણથી આગળ ભણવા નહીં ગયા આ જાતિના દાખલાને કારણે. તો આપ સાહેબ શ્રી કંઈક રસ્તો કાઢો એવી અમારી નમ્ર અરજ છે આપને. અને સર્કલ ક્યાં આપણે સર્કલનો રિપોર્ટ થઈ હા સાહેબ, સર્કલ સર્કલ ખાતે વાત કરવાની અને આજ વાત કરવાની. થોડું વર્તનના લીધે થોડું અમને અમારે ફરિયાદ ફરિયાદ આવે છે અમારા પાસે કંઈક લોકોને થોડું વર્તન, એટલે એકવાર છોડીને દસ વાર કહો, નહીં સમજ સમજાતો તો દસ વાર કહો, એમ સમજાવવાનું કામ કર્મચારીનું છે, ખીજાવાનું કામ નહીં.
હા,
બરાબર? આ લોકોની ગરીબ લોકો નાના મોટા અમારા પાસે ફરિયાદ આવે છે એટલે અમે અહીં આવીએ છીએ. એટલે કર્મચારીનું કામ સમજાવવાનું છે, ખીજાવાનું કામ નહીં મળે. અને કાલ ઉઠીને આવું જ વર્તન ચાલ્યું તો અમે પછી કર્મચારીના વિરોધમાં અમે પ્રદર્શન કરશું.
કરશું.
હા છે, એટલે વર્તન થોડું સુધારાવો. તમે તમારી રીતે બધા કર્મચારીને બોલાવો, ચર્ચા વિચારણા કરો. અને ભાઈ આપણા આપણા સમાજના લોકો હોય છે, આ સ્થાનિક દ્રષ્ટિએ નેવું ટકા આદિવાસી વિસ્તાર છે, આપણા લોકો હોય છે ગરીબ શરીફ, બિચારાને કાંઈ જ સમજાતું નહીં.
હમ.
એટલે આપણે ધ્યાન આપવું જોઈએ, કારણ કે આપણા છોકરાઓ છે, આપણા સમાજના લોકો છે.
અહીંયા પબ્લિક જ નહીં આવે તો કામગીરી કોના હાથે કરે કર્મચારી?
કોના હાથે કરે? ધન્યવાદ સાહેબ, જરાક ધ્યાન આપજો આ બાબતે જરા. ચાલો.